જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 25 જૂન 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજે પણ ગુજરાતમાં ભારે વરસાદને લઈને આગાહી. દિવસ દરમિયાન કયા કયા વિસ્તારની અંદર વરસાદ ભૂકા કાઢશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ. ઉત્તર, મધ્ય, પૂર્વ સહિતના ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી. તો વિગતવાર અપડેટ મેળવીશું, કયા કયા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાશે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારની અંદર ગઈકાલના રોજમાં મધ્યમ ભારે વરસાદ જોવા મળ્યો હતો, તેમજ 100 કરતાં વધુ પણ તાલુકાની અંદર ગઈકાલના રોજમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આજે પણ દિવસ દરમિયાન ગુજરાતની અંદર હજુ મધ્યમ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, મધ્ય, દક્ષિણ સહિતના ભાગોની અંદર આજે પણ ભારે વરસાદ વરસી શકે છે. વહેલી સવારની અપડેટ વાત કરીએ તો વહેલી સવારમાં વરસાદની સંભાવના રહેલી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો પોરબંદર, શેઠલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ છે, વિસાવદર, માંગરોળ, કદાચ ગીર સોમનાથનો વિસ્તાર, કોડીનાર, વેરાવળ, ઉના, રાજુલા, અમરેલી, તુલસીશ્યામ, ધારી, બગસરા, કુંડલા, સાવરકુંડલા, જાફરાબાદ છે, અમરેલીનો વિસ્તાર છે, તેમજ રાજુલા, મહુવા, તળાજા તાલુકો, પાલીતાણા તાલુકો, શિહોર, વલભીપુર, ભાવનગરના તમામ વિસ્તારો તેમજ અમરેલી સિવાય ગઢડા છે, બોટાદ, બરવાલા, જસદણ, સાપર, વેરાવળ, રાજકોટ છે. રાજકોટના મોટાભાગના તમામ તાલુકાઓની અંદર વરસાદની સંભાવના છે વહેલી સવારે. બોટાદના અન્ય રાણપુર છે, બરવાળા છે, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર જિલ્લામાં મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. તેમજ અમરેલી અને મોરબીના પણ એકાદ બે વિસ્તારની અંદર, મોરબીના ભાગોની અંદર વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે આ વહેલી સવારની અપડેટની અંદર. જ્યારે મધ્યપૂર્વ વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદ, તો અમુક વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. અમદાવાદમાં ખાસ વરસાદની શક્યતા છે. તેમજ ધોળકા છે, નળ સરોવર, વિરમગામ, મહેમદાબાદ, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ, બાલાસિનોર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા સહિતના ભાગો છે, ગાંધીનગર છે, કડી સુધીના વિસ્તારની અંદર વરસાદની શક્યતા દેખાઈ રહી છે. પૂર્વ ગુજરાતની વાત કરીએ તો જેમાં કવાંટ તાલુકો, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, કરજણ, વડોદરા, ચાંપાનેર તેમજ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર બોર્ડર લાગુ વિસ્તાર અને લુણાવાડા, પંચમહાલ જિલ્લો, મહીસાગર, માલપુર, માંડલી, મોડાસા, બાયડ તેમજ અરવલ્લીના ભાગો, સાગબારા સહિતના ભાગોની અંદર વરસાદની શક્યતા વહેલી સવારે જોવા મળી શકે છે. ઉત્તરના વિસ્તારો અમુક જોવા મળી રહ્યા છે વહેલી સવારે, જેમાં ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, મોઢેરા, ચાણસ્મા, વિસનગર, મહેસાણા એટલા વિસ્તારની અંદર વહેલી સવારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તાર જેમાં નર્મદા, ભરૂચ, એ સહિતના ભાગો, અમોદ, રાજપીપળા ભાગો તેમજ વલસાડ, તાપી, નવસારી, સુરત સહિતના ભાગોની અંદર વહેલી સવારે વરસાદી માહોલ યથાવત જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ધીરે ધીરે વહેલી સવારથી વરસાદનું શરૂઆત જોવા મળશે, ત્યારબાદ બપોર બાદ વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં મોટો વધારો થાય તેવી શક્યતા છે. ઓવરઓલ વાત કરીએ તો ચોમાસું આગળ વધી રહ્યું છે. જેમ જેમ આગળ વધશે તેમ તેમ આ જૂન મહિનાના એન્ડમાં તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ નોંધાય તેવી શક્યતા છે અને તમામ વિસ્તારની અંદર આ જૂન મહિના દરમિયાન જ વાવણી લાયક સારામાં સારા વરસાદ નોંધાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી, સારામાં સારો વરસાદ તમામ વિસ્તારની અંદર જોવા મળી શકે છે. બપોર બાદની અપડેટ જોવામાં આવે તો જેમની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના ભાગોની અંદર બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર તમામ સાર્વત્રિક વિસ્તારમાં વરસાદી માહોલ નહીં જોવા મળે, પરંતુ અમુક અમુક વિસ્તારની અંદર વરસાદી માહોલ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. પરંતુ હવે ધીરે ધીરે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદરમાં વધારો થતો જોવા મળશે અને વરસાદની માત્રામાં પણ ધીરે ધીરે વધારો થાય તેવી શક્યતા છે. બપોર બાદ ખેડબ્રહ્મા હોય, પાલનપુર, અંબાજી, થરાદ, ધાનેરા, રાધનપુર, મહેસાણા હોય, હિંમતનગર, પ્રાંતિજ, હિંમતનગર, કડી, ઈડર, વડાલી, અરવલ્લીના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠા મોટાભાગના વિસ્તાર જેમાં સિદ્ધપુર, પાટણ, રોડા, હારી, ચાણસ્મા, થરા, ભાંભર, સુઈગામ એ વિસ્તાર, અંબાજી, ધાનેરા, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, તમામ વિસ્તારની અંદર આજે વરસાદની શક્યતા બપોર બાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો તમામ વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, પૂર્વ, ઉત્તર સહિતના ભાગોની અંદર, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા સહિતના ભાગોની અંદર આજે પણ બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા અમરેલી, જુનાગઢ, બોટાદ, ભાવનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં આજે વરસાદની શક્યતા વધુ જોવા મળી શકે છે. તેમજ પોરબંદર, ઓખા, દ્વારકા, રાજકોટ, જામનગર જેવા વિસ્તારની અંદર અમુક જગ્યાએ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે, વરસાદ જોવા મળશે, જ્યારે અન્ય વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે. કચ્છમાં પણ આજે ગાંધીધામ, રાપર, ભુજ, ભચાઉ અને ખાસ કરીને નલિયા, મુદ્રા, માંડવી સહિતના ભાગોની અંદર વરસાદી માહોલ અમુક અમુક વિસ્તારની અંદર જોવા મળશે. દક્ષિણની વાત કરીએ તો બપોર બાદ થોડું ડાઉન થઈ શકે છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચમાં યથાવત વરસાદ હળવો મધ્યમ જોવા મળશે. જ્યારે પૂર્વ ગુજરાતમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં જે વરસાદની તીવ્રતા બપોર બાદ થોડી ઘટે તેવી શક્યતા છે. સવારમાં ત્યાં ભારે વરસાદની સંભાવના છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખંભાત, બોરસદ, ભાલ પ્રદેશ, સુરેન્દ્રનગર એ વિસ્તારની અંદર વધુ શક્યતા રહેલી છે બપોર બાદની અપડેટની અંદર.
તે ઉપરાંત વાત કરીએ તો 26 તારીખથી યથાવત વરસાદ જોવા મળશે અને વિસ્તારમાં પણ વધારો થતો જોવા મળે તેવી શક્યતા છે. 26 તારીખની અપડેટ જોવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર તમામ વિસ્તારની અંદર વરસાદ યથાવત જોવા મળશે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, પોરબંદરને બાદ કરતા અને મોરબીને બાદ કરતા તમામ વિસ્તારની અંદર હળવા, મધ્યમ, ભારે વરસાદની સંભાવના છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. કચ્છમાં રાપર, ગાંધીધામ, ભુજ, ભચાઉ, ધોળાવીરા, ખાવડા સહિતના ભાગોની અંદર 26 તારીખ દરમિયાન પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે. મધ્ય પૂર્વ અને ઉત્તરના અન્ય વિસ્તાર જેમાં અરવલ્લી, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, કડી, મહેસાણા જેવા ભાગો અને પાટણના અમુક વિસ્તારની અંદર 26 તારીખ દરમિયાન બપોર બાદ વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા સહિતના ભાગોની અંદર પણ વરસાદી માહોલ 26 તારીખ દરમિયાન યથાવત જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, દરરોજને દરરોજ આપણે વરસાદની અપડેટ દિવસમાં બે વાર આપતા રહીશું. આજની સવારની માહિતી માટે આટલું જ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું.